તો સ્વાગત છે મિત્રો તમારો અમારા નવા વ્લોગમાં. અમે જઈએ છીએ ફરવા. તો અમે જઈએ છીએ હવે ફરવા મિની બગદાણા. તો જોવો આગળ ગાડી થાય છે તૈયાર.
રેડી કરીને.
ગાડી કે રેડી છે, એમાં કઈ વાંધો નથી. સીએનજી જોઈ લેજે, એ કઈ ખબર નથી કેટલું નથી, એ તો હું નખાવતો જાઉં.
તૈયારી થઈ ગઈ છે બધી.
બસ ભાઈ, હવે જ કરે ને જાગીને વ્લોગ બનાવે, ઠેઠ ન્યા આવે ત્યાં સુધી. આ મોઢું ન થાય શું થાય હવે?
તમારે એક કામ કરવાનું, શું કરવાનું ખબર? ત્યાં આવે એટલે ફોન લઈ લેવાનો, પછી બિલ
ફોન નહીં, હું બે દીધા વયો જાઉં છું, બે દીધા વયો જાઉં છું, નથી વાટે ઊભો રહેતો.
દેવા આવે તે ફોન તમારે દેવાનો.
એટલે એક ફોન કીધું પણ
એ તું જા ગાડીના ઘરે મેકતો, મોટી ગાડી ચાવી લેતો જા, પાછો મેકો.
જગાડો હાટો, પણ બીજો ફોન પાછો રિપીટ કરવાનો કે ભાઈ જાગ્યા ને તમે તો આવો એમ. તો સાઈન મેકતોય કરે, મેક દે નહીં ભાઈ.
તો તમે ભાડામાં આપણી રિમાન્ડ હાલતી હતી એટલે થોડોક આગળ આવતા આવી પાછા હમણાં.
એ કે દુકાન કરીને કેટલા વર્ષ છે? એ મને નહીં ખબર, બહુ 8 વર્ષ થાય. બાગબાનના પૂઠા આવે ને કે એને હું કાપીને નામાં લખું તો કે મને બુક લેતા આવડે. હું બુક લાવો તો એટલે નામાની એવી લાંબી નથી આવતી.
આપણી રિમાન્ડ પૂરી જગ્યાને સમાધાન થઈ ગયું છે બધા વચ્ચે. હવે અમે જઈએ છીએ ફોર વ્હીલ લેવા. તમારી કઈ રાય છે ભાઈ કહેવા માટે?
મારી રાય એવી છે
હા,
કે વરસાદ આવવાનો હતો એટલે આપણે ફોર વ્હીલની ડિમાન્ડ રાખી કે ભાઈ ફોર વ્હીલ લઈ જાય વાતાવરણ પ્રમાણે. તો ફોર વ્હીલ વાળા ભાઈ માની ગયા કે વાંધો નહીં, આપણે આપણી ગાડી લેતા જઈએ.
ફોર વ્હીલ વાળા ભાઈ માની ગયા છે ને ફોર વ્હીલ લેવા રાજી થઈ ગયા છે, વરસાદનું બાણું દીધું એટલે. હાલો હવે મળીએ ફોર વ્હીલમાં, તમને કઈ સંભળાતું નહીં હોય. તો આવી ગયા છીએ પાછી ફોર વ્હીલ લેવા અમે. કોઈને સારું નથી લાગતું વ્લોગ ઉતારવું ઈ, કેમ કે કેમેરામાં આવતા શરમ આવે, પછી બધા યુટ્યુબમાં આવે. હા લેને ભાઈ, આને એક શોખ છે યુટ્યુબમાં આવવાનો મારી જેમ. હવે ફોર વ્હીલ પાસે ગાભો મરાવે છે અમને, એ બધું તમને ન બતાવે ને તમે વાયરલ કરી દો.
કાપા લઈને જ બધા એક
અંદર ગાભો મારવો પડે એમ છે.
ફૂગી વળી ગઈ છે.
હાલ તો ગાભા સોરતા કાકથી. શર્ટ વ્હાઈટ છે, નકર તો કાઢ નાખે. હાલો, ગાભા મારે પાછા ચાલુ કરશું વિડીયો. તો
લઈ લો વિડીયોમાં આ જો ગાડી એમ કે લેવા આવ્યો. આ સાફ
દાદા સમય બાદ મહેનત કરીને ગાડી સાફ થઈ છે અને આ ગાડીને ચાલુ કરવા હજી બે લોકો મહેનત કરે છે. અમે લેવું ઘડીક વિરામ. પછી આવું બધું વિડીયો લોહી ન સારું લાગે.
તને ખબર પડે ને કાપી નાખવાનું એવું થોડું છે ભાઈ.
તાર લેવાનું જ નહીં, પણ આ સીન જ તે.
સલાહ તો બધા આપશે, સહકાર કોઈ નહીં આપે.
સહકારમાં હું તારો તરત તારી પડખે ફ્રેમ એક ઢીકો ઠોકે ને કર.
એમ ઉતરો બે.
શું છે?
કલર ઘડીક જ કરવા દીધો, પછી બહાર કાઢી મૂક્યા. ગાભા મરાવો ત્યાં લગી. ઓલું ફૂલોની બેસી જાય. આ બેસી જ જાય. ખબર ન હોય શું કરવાનું છે, પણ બેસી જવાનું સારું લાગવું જોઈએ. તો એમ આપણને એમ લાગે ફોર વ્હીલ એની છે. તો આ બે રાણીઓને મૂકી દેવું ફોર વ્હીલની જગ્યાએ. સીએનજી પેટ્રોલ, સીએનજી પેટ્રોલ એવું ચાલે છે અત્યારે. હવે તે ફોર વ્હીલમાં બેહીન ચાલુ કર્યું. હવે
બીજો પુલ ઉતાર દઉં.
જરીક જરીક ચાલુ થઈ ગયું છે અને જરીક જરીક રાગે પડી ગયું છે, એટલે અમે નીકળી ગયા છે હળવું હળવું. આજ ગુરુ પૂર્ણિમા છે ને, એટલે કરવા જાય છે.
કરવા નહીં, ગુરુના દર્શન કરવા કે
ગુરુના દર્શન કરવા જાય છે બાપા,
એમ કે
જાય છે બજરંગદાસ બાપા પાસે. આ ગાડીનું નામ શું છે?
Chevrolet Sail LS.
ચેરવો
Chevrolet.
ચેરવો એક આ ગાડીનું નામ છે. ઉપર બુફર ડીજે બીજે સિસ્ટમ છે આમાં થોડીક થોડીક.
तो अभी हाजिर में भी नहीं होगा, शायद मिल भी जाता पर मैं बाहर आया मैंने वो भाई को बोला था कम पड़ता है तो थोड़ा ज्यादा मंगो।
આપણે
निकलने भाई।
બહાર નીકળવાનું કે છે. હા,
ફાઇનલી પહોંચી ગયા
તો પગીએ છે બગદાણા, મિની બગદાણા.
મિની બગદાણા.
બતાવી તમને. હોય ને ભાઈ, એને આમાં લાઈટ પ્રસાદીમાં ચા અહીંયા જુઓ ભાઈ.
ભવાના ક્યાં ભરી ગયા આપણે? ભવાના ને ભાઈ.
તો પ્રસાદીમાં ચા લીધી છે.
આ જાણવી કે પેલા જાણવે કે બજરંગદાસ બાપા બતાવતા હતા. આજના વિડીયોમાં જ આવ્યું હો, રીલમાં. હા, અહીંનું નહીં, આપણે બગદાણાનું કાયદેસર બતાવે. પણ એ કહેવાય શ્રદ્ધા હોય જેના ભાગમાં એને થાય હો.
શૂટિંગ વાહ, મસ્ત છે અહીંયા.
એક જોવાની ટ્રીક હોય, શું ખબર? એક ધારું તમે ચહેરો દેખાય કે
કોનું?
ભવાની
ભવાની માનું મંદિર. તો ગાડીને થોડીક શરદી થઈ ગઈ હતી ચોમાસાની, એને લેવા છે રિપેરિંગમાં. આ બધા રીલો જોવામાં ગુસ્સા નથી આવતા. એક ભાઈ તો અમે પબજી રમે છે. હવે ઘર બાજુ વળવી છીએ. અને શરદી નહોતી થઈ અને કફ થઈ ગયો ડાયરેક્ટ. હાલો ત્યાં અને શરદીની દવા લઈને હવે જઈએ ઘર બાજુ પછી. અને કફ થઈ ગયો એટલે એની હાટું કેપ્સ્યુલ લેવા ગયા હતા એટલે વાર લાગી. હવે રેડી થઈ ગઈ છે, હવે ચડશે રોડે. શું કેવું ભાઈ તમારું?
હા, એ મૂળમાં હતી. માવો સડી ગયો છે, માવો સડી ગયો. હવે આપણે આવી ગયા છીએ ઘરે માણ માણ. બ્લોગને વિરામ આપશું અને આપણી હારે નવા સભ્ય જોડા છે. તો આપણી હારે જોડાણા છે નવો મેમ્બર, હવેથી હોત રોલમાં આવશે.
હવે આપણે બાકાજીકી કરશું.
હવે આપણે બાકાજીકી કરીશું.